શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ધનતેરસ ક્યારે છે, ધનતેરસનું પૂજાનું મુહૂર્ત શું છે, પ્રદોષકાળની પૂજાનું મુહૂર્ત શું છે, ધનતેરસના દિવસે ખરીદીનું મુહૂર્ત શું છે તથા આ દિવસનો મહિમા શું છે તે આપણે જાણીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય. હિન્દુ ધર્મમાં દિવાળીનું ઘણું મહત્ત્વ છે. દિવાળી એટલે 5 દિવસનો તહેવાર, જેમાં શરૂઆત થાય છે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ. આ 5 દિવસ તેને દિવાળી તરીકે ઉજવાય છે. ખાસ કરી આસો માસની ત્રયોદશીની તિથિ કે જેને ધનતેરસ કહેવાય છે. આજના દિવસે માતા મહાલક્ષ્મીની પૂજા થાય છે અને આજથી એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી સતત 3 દિવસ લક્ષ્મી પૂજન થાય છે અને તેમાં દીપદાનનું પણ ઘણું મહત્ત્વ છે. અખંડ જ્યોત માતા મહાલક્ષ્મીનો પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત ત્રયોદશીની અર્થાત મહાદેવનું પ્રદોષનું વ્રત પણ થાય છે. ભગવાન કુબેરની પણ પૂજા ઉપાસના માતા મહાલક્ષ્મીની સાથે થાય છે. કુબેરનું કે જે મહાદેવના પરમ ભક્ત ગણાય છે, માટે આજે ભક્ત અને ભગવાનની પૂજાનું પણ વિધાન છે. આ દિવસે સોના ચાંદી, ગણેશ લક્ષ્મી પૂજન તથા આજે સાવરણી ઝાડુનું પૂજન થાય છે. આજે લોકો સોના ચાંદી, જમીન, મકાન અને વાહનની પણ ખરીદી કરી શકે છે, કારણ કે આજે ખરીદી માટેનો શુભ દિવસ મનાય છે. 5 દિવસના પર્વમાં શરૂઆતનો પ્રથમ દિવસ એટલે ધનતેરસ. આ દિવસે ધન્વંતરી દેવની જયંતિનો જન્મોત્સવ ઉજવાય છે, જે આયુર્વેદના પ્રખરદાતા છે, જે દેવતાઓના વૈદ્ય ગણાય છે. ધન્વંતરીનું પૂજન થાય છે, વનસ્પતિનું પૂજન થાય છે, જેથી બધાને આરોગ્ય પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું ધનતેરસની તિથિ ક્યારે આરંભ થાય છે. ધનતેરસ તિથિ પ્રારંભ 18 ઓક્ટોબર 2025 શનિવાર બપોર 12:20 થાય છે. તિથિ પૂર્ણ 19 ઓક્ટોબર 2025 બપોરે 1:50 થાય છે, રવિવારે. પ્રદોષકાળ હોય અને તેરસની તિથિ હોય ત્યારે ધનતેરસ અથવા પ્રદોષનું વ્રત થાય છે. આથી તારીખ 18 ઓક્ટોબર 2025 શનિવારના દિવસે ધનતેરસનો ઉત્સવ મનાવાશે અને શનિ પ્રદોષ વ્રત થશે. આજે પ્રદોષ વ્રત હોય જેમાં શુભ યોગ પણ હોય, જેમાં બ્રહ્મયોગ, ઉત્તર ફાલ્ગુની યોગ, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની સાથે બુધ આદિત્ય યોગ કલાત્મક યોગનું નિર્માણ કરે છે. ધનતેરસમાં પૂજાનું પણ ખાસ મહત્ત્વ છે. લક્ષ્મી પૂજન, ભગવાન કુબેરનું પૂજન, ધન્વંતરી દેવનું પૂજન અને મહાદેવનું પણ પૂજન અને શનિવાર છે એટલે શનિદેવની પણ પૂજા ઉપાસના પણ થશે. ધનતેરસની પૂજા ઉપાસના જાણી લઈએ. આજે પૂજાનું શુભ મુહૂર્ત છે 18 ઓક્ટોબર 2025, બ્રહ્મ મુહૂર્ત. સવારમાં આપણે પૂજન કરીએ તે મુહૂર્ત સવારે 4:43થી 5:30 સુધી છે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ જોવામાં આવે છે, જે સવારમાં 11:43થી 12:30 સુધી. આ સમય દરમિયાન પણ શુભ કાર્ય કરી શકાય છે, ખરીદી કરી શકાય છે, પૂજન આદિ કરવામાં આવે છે. સાંજે પ્રદોષકાળ હોય છે, જે પ્રદોષકાળનું ખાસ મહત્ત્વ છે. ત્યારે પણ ખાસ કરીને મહાદેવની પૂજા ઉપાસના થાય છે. ભક્તો પ્રદોષનું વ્રત કરે છે તે અને લક્ષ્મી પૂજન પણ થાય છે. તે સમય પૂજાનું મુહૂર્તનો સમય છે. ધનતેરસ પૂજાનું મુહૂર્ત 18 ઓક્ટોબર 2025, પ્રદોષકાળ સાંજે 5:48થી 8:20 સુધી છે. વૃષભકાળનું પણ ઘણું મહત્ત્વ છે, જે સાંજે 7:16થી આરંભથી સાંજના 9:10 સુધી છે. ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદીનું શુભ મુહૂર્ત પણ જોવામાં આવે છે, જે ખરીદીનું શુભ મુહૂર્ત છે તારીખ 18 ઓક્ટોબર 2025ના બપોરે 12:18થી તારીખ 19 ઓક્ટોબર 2025ના સવારે 7 કલાક સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત 18 તારીખે જો ખરીદી ના કરવી હોય તો સૂર્યોદયની તિથિ જોઈએ તો તેરસની તિથિ 19 તારીખે પણ પડે છે, ત્યારે પણ સવારે 7 વાગ્યાથી લઈને બપોરના 2 વાગ્યા સુધી ખરીદી કરી શકાય છે. સોના, ચાંદી, વાહનની આદિની ખરીદી કરી શકાય છે. બંને દિવસ ધનતેરસ ઉજવાશે, પરંતુ પ્રદોષનું વ્રત કે પ્રદોષની પૂજાનું મુહૂર્ત તારીખ 18 ઓક્ટોબર 2025ના દિવસે છે અને બીજા દિવસે સવારે ધનતેરસની પૂજા થશે. આજે યમદીપદાનનું પણ ઘણું મહત્ત્વ છે. અકાળ મૃત્યુના ભયને હરનાર ભગવાન યમદેવની આજે પૂજા થાય છે. જોકે યમરાજની પૂજા વર્ષ દરમિયાન આપણે ધનતેરસના દિવસે, યમદ્વિતીયાના દિવસે અને વ્રત વટ સાવિત્રી વ્રત હોય ત્યારે કરીએ છીએ. માટે આજે યમ દીપદાન, ચૌમુખી દીપદાન યમરાજના નિમિત્તે ઘરની બહાર દક્ષિણ દિશા તરફ પ્રગટાવવામાં આવે છે. યમદીપદાનનું શુભ મુહૂર્ત છે તારીખ 18 ઓક્ટોબર 2025 સાંજે 5 કલાક 50 મિનિટથી 8 કલાક 20 મિનિટ સુધી. આ સમય દરમિયાન યમદીપદાન કરવું શુભ મનાય છે, કારણ કે યમદીપદાન પ્રદોષકાળમાં જ કરવાનું હોય છે. આ હતું ધનતેરસનું શુભ મુહૂર્ત. હવે આપણે જાણીએ ધનતેરસનું શું મહત્ત્વ છે. શાસ્ત્રો અનુસાર સમુદ્ર મંથન દરમિયાન આ આસો માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિ દિવસે ભગવાન ધન્વંતરી દેવ અમૃતનો કલશ લઈને પ્રગટ થયા હતા. જેમ લક્ષ્મીજી પ્રગટ થયા હતા, ચંદ્રમા પ્રગટ થયા, 14 રત્ન પ્રગટ થયા, તે જ રીતે ધન્વંતરી દેવ પણ પ્રગટ થયા હતા, જે ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. ધન્વંતરી દેવે સંસારની ચિકિત્સા કરી. આયુર્વેદના જ્ઞાતા મનાય છે, કારણ કે આ દિવસે શ્રદ્ધાપૂર્વક ધનતેરસનો ઉત્સવ મનાવાય છે. ત્યારે આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ, પરંતુ લક્ષ્મી પૂજનની સાથે આરોગ્ય દેવતાનું પણ પૂજન કરીએ છીએ. લક્ષ્મીજી ત્યારે રહે છે જો આપણું આરોગ્ય સારું હોય, નહીતર એવું થાય છે કે આરોગ્ય સારું ન હોય તો લક્ષ્મી પણ ટકતી નથી. એટલા માટે આજે લક્ષ્મી પૂજનની સાથે ધન્વંતરી દેવની પણ પૂજા થાય છે. આજે સોના, ચાંદી, વાસણો, ખાસ કરી પિત્તળ, તાંબુ, ચાંદી આ વાસણો ખરીદી શકાય છે, પરંતુ ન પહોંચાય તો સ્ટીલના વાસણો પણ ખરીદી કરી શકાય છે. પરંતુ બને ત્યાં સુધી લોખંડનું વાસણ ખરીદવાથી બચવું જોઈએ. જોકે વાહનો લોખંડના જ હોય છે અને આજે તિજોરી પણ ખરીદી કરે છે લોકો, તો તે પણ લોઢાની જ હોય છે. એટલે ઘણા લોકો એવું માને છે કે આપણે જે રસોડામાં બર્તન એટલે કે વાસણો વાપરીએ છીએ તે લોખંડનું ના આવે તો સારું. બાકી મનમાં કોઈ શંકા ન રાખવી જોઈએ. જેવી પ્રભુ એ શક્તિ આપી હોય તે પ્રમાણે ખરીદી કરી શકાય છે. આજે ખરીદેલ કંઈ પણ શુભ જ મનાય છે. કહેવાય છે કે આજે નવી વસ્તુ કે મૂલ્યવાન વસ્તુ ખરીદવાથી લક્ષ્મીજી અને ભગવાન કુબેરજીની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય અને સુખના આશીર્વાદ બની રહે છે. એટલા માટે આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કંઈ પણ ખરીદી કરી શકાય છે. જેમ કે ચાંદીનો સિક્કો, ચાંદીની વસ્તુ અથવા સોનાનો નાનો સિક્કો અથવા સોનું ન ખરીદી શકો તો પિત્તળની પણ વસ્તુ ખરીદી શકાય છે. પિત્તળનો ઘડો ખરીદી સાંજે લક્ષ્મી પૂજનમાં રાખો, તેનો ઉપયોગ પણ રસોડામાં અને ઘરમાં કરી શકાય છે. આજે ધનતેરસના દિવસે નમકની ખરીદી પણ કરી શકાય છે. સાવરણીની ખરીદી, કોળીની ખરીદીનું પણ ઘણું મહત્ત્વ છે. ગોમતી ચક્રની ખરીદી પણ કરી શકાય છે અથવા નાના ગણેશજી અને લક્ષ્મીજીની પણ ખરીદી કરી શકાય છે, પૂજામાં રાખવા માટે અથવા તેજોરીમાં રાખવા માટે. આ ઉપરાંત આજે પતાસા, ખાંડ, ગોળ કે દૂધ દહીંની ખરીદી કરી શકાય છે. તેને દાન પુણ્ય પણ કરી શકાય છે. જેવું કે આપણે જાણીએ છીએ, જેમ કે સોય, ચપ્પુ, કાતરની ખરીદી ન કરવી જોઈએ. આજે સાવરણી, સુપડી અવશ્ય લેવી જોઈએ, જે માતા મહાલક્ષ્મીનું પ્રતીક મનાવાય છે.
પરંતુ ઘરની સફાઈ કરવામાં પણ ઉપયોગી કરી શકાય છે. ઘરની સફાઈ એટલા માટે કે જે આખા વર્ષ દરમિયાન આપણે દિવાળીની રાહ જોઈએ છીએ, દિવાળીની સાફ સફાઈ કરીએ છીએ, ઘરની સફાઈમાં આપણે નવું વસ્તુનું આગમન કરીએ છીએ, ત્યારે સાવરણી, સુપડીનો આજે પૂજા કરી ઉપયોગમાં લઈએ છીએ. કારણ કે દિવાળી એટલે આસો માસની અમાવસ્યા અને અમાવસ્યાના બીજા દિવસે નવું વર્ષ પ્રારંભ થાય છે. ગોવર્ધન પૂજા, નવું વર્ષ ત્યારે જ પ્રારંભ થાય છે, એટલે નવા વર્ષમાં આપણે નવી નવી વસ્તુનો ઉપયોગ કરીએ છીએ, તે પરંપરા છે. ઘરની સાફ સફાઈમાં પણ જે વસ્તુની આવશ્યકતા ન હોય તેને આપણે જવા દઈએ છીએ અને નવી વસ્તુની ખરીદી કરીએ છીએ, અને જો તૂટી ગઈ હોય તો તેને સાંધી લેવી જોઈએ. આ દિવાળી દરમિયાન નવી વસ્તુઓનો ઉપયોગ કરવો શુભ મનાય છે. રોશની ઘરના પૂજા રૂમમાં, મંદિરમાં અને ઘરની બહાર કરવામાં આવે છે. ઘરને સજાવવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વાર પાસે દીપદાન કરાય છે, રંગોળી કરાય છે, તુલસી ક્યારે રંગોળી કરાય છે, દીપદાન કરવામાં આવે છે, ત્યાં પણ દીપદાન થાય છે. કચરાપેટી પાસે પણ દીપદાન થાય છે. પાણીયારું એટલે કે પીવાનું માટલું જ્યાં રાખીએ છીએ ત્યાં પણ દીપદાન થાય છે. આ રીતે જુદા જુદા સ્થાને દીપદાન થાય છે. ઘણા એકાદશીના દિવસથી પણ દીપદાન કરવાની શરૂઆત કરે છે. જે જેની રૂઢિ અને પરંપરા હોય તે પ્રમાણે એકાદશી અથવા તો ધનતેરસના દિવસથી દીપદાન કરવાની શરૂઆત થાય છે. ધનતેરસની સાંજે મુખ્ય દરવાજા ઉપર દીપદાન કરવાથી કહેવાય છે કે માતા મહાલક્ષ્મીનું આગમન રહે છે. જે સકારાત્મક શક્તિ છે તે ઘરમાં આવે છે. જે ધનતેરસના સંદર્ભમાં લોકકથા એક પ્રચલિત છે. એકવાર યમદૂતોએ યમરાજાને પ્રશ્ન કર્યો કે અકાલ મૃત્યુથી બચવા માટેનો કોઈ ઉપાય મહારાજ બતાવો. ત્યારે યમરાજાએ ઉત્તર દેતા યમદૂતોને કહ્યું કે જે લોકો ધનતેરસની સંધ્યાએ યમદેવના નામનું દીપદાન કરશે તેનું અકાલે મૃત્યુનો ભય નહીં રહે. માન્યતા અનુસાર ધનતેરસના દિવસે સંધ્યાકાળે આંગણામાં એટલે કે ઘરના દરવાજાની બહાર યમદીપદાન પ્રગટાવવું અને ત્યારથી શરૂ થયું છે. એટલા માટે ઘરના મુખ્ય દરવાજા પાસે જ્યારે લક્ષ્મી દીપક પ્રગટાવીએ ત્યારે એક યમદીપદાન પણ કરવું જોઈએ, જે ચાર મુખનો દીવો હોય છે. કારણ કે યમરાજ તો ચારેય દિશાના માલિક છે. સમુદ્ર મંથન દરમિયાન લક્ષ્મીજી પણ પ્રગટ થયા હતા, માટે આજે લક્ષ્મીજીનો જન્મદિવસ પણ ઉજવાય છે અને લક્ષ્મી પૂજન સાથે સાથે શ્રી ગણેશજી અને માતા સરસ્વતીનું પણ પૂજન થાય છે. ધનતેરસની સાંજે મુખ્ય દરવાજા ઉપર દીપદાન કરવાથી કહેવાય છે કે માતા મહાલક્ષ્મીનું આગમન રહે છે. જે સકારાત્મક શક્તિ છે તે ઘરમાં આવે છે. ધનતેરસના સંદર્ભમાં એક લોકકથા પ્રચલિત છે. લોકકથા: એકવાર યમદૂતોએ યમરાજાને પ્રશ્ન કર્યો કે અકાલે મૃત્યુથી બચવા માટેનો કોઈ ઉપાય મહારાજ બતાવો. ત્યારે યમરાજાએ ઉત્તર દેતા યમદૂતોને કહ્યું હતું કે જે લોકો ધનતેરસની સંધ્યાએ યમદેવના નામનો દીપદાન કરશે તેનું અકાલે મૃત્યુનો ભય નહીં રહે. માન્યતા અનુસાર ધનતેરસના દિવસે સંધ્યાકાળે આંગણામાં એટલે કે ઘરની બહારના દરવાજે યમદીપદાન પ્રગટાવવાનું ત્યારથી જ શરૂ થયું છે. એટલા માટે ઘરના મુખ્ય દરવાજા પાસે જ્યારે લક્ષ્મી દીપક પ્રગટાવીએ છીએ ત્યારે એક યમ દીપદાન પણ કરવું જોઈએ, જે ચાર મુખનો દીવો હોય છે. કારણ કે યમરાજા તો ચારેય દિશાના માલિક છે. સમુદ્ર મંથન દરમિયાન લક્ષ્મીજી પણ પ્રગટ થયા હતા, માટે આજે લક્ષ્મીજીનો જન્મદિવસ પણ ઉજવાય છે અને લક્ષ્મી પૂજનની સાથે સાથે શ્રી ગણેશજી અને માતા સરસ્વતીની પણ પૂજા થાય છે. આજના દિવસે રાત્રે ઘરની બહાર 13 દીવા પ્રગટાવવામાં આવે છે, તેની એક પરંપરા છે. આજે લક્ષ્મી પૂજામાં સાંજના સમયે પ્રદોષ કાળમાં દીપદાન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરી માતા મહાલક્ષ્મીનું પૂજન કરી આપણે જે બાજોઠ રાખ્યો છે તે 3 દિવસ સુધી રાખી મુકાય છે. ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી. દિવાળીના દિવસે પૂજન કરી પછી બીજા દિવસે સવારે જ્યારે આપણે ઉઠી ત્યારે સ્નાન કરી તે બાજોઠને મંગલ કરાય છે. લક્ષ્મીજીની સાથે કુબેરજીની આપણે જે પૂજા કરીએ ત્યારે ઘટ સ્થાપના પણ થાય છે. તે સુખ સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. આમ ધનતેરસનું પણ ઘણું મહત્વ છે. આજના દિવસે માતા મહાલક્ષ્મીજીના આ મંત્રનો જપ શ્રેષ્ઠ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ને ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. જેનો અર્થ છે, હે મહાલક્ષ્મી, અમે વિષ્ણુ પત્ની મહાલક્ષ્મીનું ધ્યાન કરીએ છીએ. તે દેવી અમારા બુદ્ધિને પ્રેરણા આપે અને અમને સમૃદ્ધિ, શાંતિ અને સદ્ગુણ આપે તેવી પ્રાર્થના. બીજો મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. જેનો અર્થ થાય છે માતા મહાલક્ષ્મીને નમન. આ મંત્ર સમૃદ્ધિ, સંપત્તિ અને સુખ આપે છે. ત્રીજો મંત્ર છે ઓમ ધનદાય નમઃ. ઓમ ધનદાય નમઃ. ઓમ ધનદાય નમઃ. જેનો અર્થ છે ધનની દાતા ભગવાન કુબેર અને માતા લક્ષ્મીને નમન કરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ચોથો મંત્ર છે ઓમ શ્રી રીમ ક્લીમ શ્રી સિદ્ધિ લક્ષ્મી કુબેરાય નમઃ.
ઓમ શ્રી હ્રીમ ક્લીમ શ્રી સિદ્ધિ લક્ષ્મી કુબેરાય નમઃ. ઓમ શ્રી હ્રીમ ક્લીમ શ્રી સિદ્ધિ લક્ષ્મી કુબેરાય નમઃ. જેનો અર્થ થાય છે, આ મંત્ર લક્ષ્મી અને કુબેર બંનેને પ્રસન્ન કરે છે અને ધન, વૈભવ તથા સુખ આપે છે. બોલો માતા મહાલક્ષ્મીની જય, વિષ્ણુ પ્રિયાયની જય. આપ સૌને ધનતેરસની હાર્દિક શુભકામના. હેપી ધનતેરસ, જય માતાજી.